સનાતન ધર્મ કી, अपने अपने ગુરુ મહારાજ કી, કુંભારામ મહારાજ કી, શંભુરામ મહારાજ કી જય, જીતુબા બાપુની જય, કૃષ્ણ કનૈયાલાલ કી જય, રામચંદ્ર ભગવાન. આજે
વાતો થોડીક
બંધ આણંદ ગામને મુકામે જગસીભાઈને ઘરે તમે બધાએ મળીને સાથે મળીને આયોજન કર્યું કે આપણે બધા ભાઈઓ મળી અને થોડો સત્સંગ ગોઠવો. નિયમિત આપણે ગોઠવ્યો. ઘણા બધા પ્રેમથી તમે આવ્યા અને બધાના મારા હૃદયથી ભાઈઓ બહેનોને જય ગુરુ મહારાજ. અહીંયા કુંભારામ બાપુએ આપણને કીધું કે મને થઈ અગમની જાણ. આપણે રોજ આ જ વાતો કરીશ કે અગમ ભૂમિકા આપણને ગુરુ બતાવે છે. જે આપણને ગમ નથી એવી આપણને ગુરુ કૂચી મળી. તો આપણે અખંડ અગમમાં રહેવાનું, ગમમાં બહુ નહીં જવાનું. જે આપણને ખબર છે એ ગમને નથી ખબર અગમ. અગમ છે આપણો આત્મા છે, તો વધારે જ આત્મા લક્ષી રહેવાનું. બધા અમે કહે કે આત્મા સો પરમાત્મા, એ તો બોલો છો, બધા બોલે, જગત બોલે, પણ આત્માની બધાને પરખ નથી ને આપણને પરખ થઈ છે. ગુરુમાં જે પરખ ઓળખ કરાવી છે, તમને બધાને આત્માની ઓળખ થઈ ગઈ છે. હવે આમાં કોઈ કોઈને આત્મા વિશે ક્યાંક સંશય થાય કે આત્મા કેવો છે, કેમ છે, એના વિશે ઘણાને સંશય થાય છે, સમજુ ન થાય. પણ સંશય ગુરુ કઢાવે, બીજાથી ના નીકળે. આત્મા કેવો છે એનો સંશય ગુરુથી જ નીકળે. તો ગુરુજી આપણને પહેલાં તો થિયરી શીખડાવીને થિયરીથી હાલવું. તમને બધાને અમને અમારા ગુરુ શીખડાવ્યું, અમે તમને શીખડાવ્યું. તો ગુરુજી આપણે ધ્યાનને થિયરી શીખડાવી છે કે ગુરુ આપણને ધ્યાન આપે ને ધ્યાનથી જ આત્માને મેળવ થાય. હવે આત્માને મેળવવા માટે શરીરના સાધન છે એ આપણને ગુરુમાં જે બતાવ્યા કે ભાઈ આ સાધન વડે પરમાત્માની પ્રાપ્તિ થાય. તો પહેલો તો દેહ, પહેલાં પહેલાં આપણે શું કરવાનું? આસન સ્થિર કરવાનું. બધાની વાણીમાં આવે ને, બધાની સંતોની વાણીમાં પહેલાં પહેલાં આસન બાંધો. પછી આપણે મૂળમાંથી ને મૂળથી આપણે નાભીથી આપણે ધ્યાન કરી એ નાભીનું આપણે ધ્યાન પહેલું કરીએ. પ્રથમ પ્રથમ સીધા ગગન મંડળમાં કોઈ સંત ન લઈ જાય, કોઈ ગુરુ ન લઈ જાય. કોઈ છોકરાને આપણે નિહારે ભણવા બેહારીએ ને તો એકડે એકથી હાલે, સીધો ઇંગ્લિશમાં ન હોય. હોય ઇંગ્લિશમાં હોય તો દસમામાં તો ન જ હોય ને, એ એબીસીડી આવે. એમ એકડે એકથી પેલું ભણવું પડે. એમ ધીરે ધીરે પછી છૂટતું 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 ચોથી ભૂમિકામાં આપણે જાય. પહેલાં તો ત્રણ ગુણની માયા છે. આ પાંચ તત્વોનું જે આપણું પૂતળું છે ને એમાં તો બધા એમાં ત્રણ ગુણની માયા છે. રજોગુણ, તમોગુણ, સતોગુણ. બ્રહ્માનો ગુણ, વિષ્ણુનો ગુણ, શિવનો ગુણ. ત્રણેય ગુણથી આત્મા પર છે, આત્મા મોટો છે. એટલે આપણા સંતોનું કહેવાનું એમ થાય કે આત્મા બ્રહ્મા વિષ્ણુ મહેશ કરતાં મોટો, તો આપણે એને નીચો ગણીએ છીએ.
જે કોઈ તમે નીચો ગણો ને એમ ખામી રહી જાય તમારે. બ્રહ્મા વિષ્ણુ મહેશ કરતા આત્મા ઊંચો. જો આવું તમને નક્કી ન થાય ત્યાં સુધી તમે કાચા રહી જાઓ. બ્રહ્મા વિષ્ણુનું નામ કોનું છે? દેહનું નામ છે. દેહ તો એનો વિલીન થઈ ગયો, એ નામ દેહના હતા. બ્રહ્મા વિષ્ણુ તો આત્મા હતા, એ તો દેહ હતા નહીં. એમ સંતોય આત્મા હોય છે, દેહ હોતા નથી. દેહ તો કાલ નીકળી જાય તો પછી આપણે વળી દેહને પૂજીને દેહમાં રહી જાય ને, એટલું માણસનું કાચું રહેતું હોય છે. આ પાકું કરવાની આજ વાત મેં ઉપાડીને પાયાની ઉપાડી છે, પાયાથી સ્ટેજ ઉપર લઈ જવા માટેની ઉપાડી છે કે આત્માનું સ્ટેજ ચોથું પદ છે. ચોથું પદ અવિનાશ, એનો ક્યારે નાશ થતો નથી. તો જેનું નામ પડે દેહનો તો બ્રહ્મા વિષ્ણુ મહેશ બધા જતા રહે, જતા રહે છે ને. અને બ્રહ્મા વિષ્ણુ જો મહેશ મોટા હોય તો અનસુયાની પરીક્ષા કરવા ગયા હતા, અનસુયા કેમ ત્રણેયને બાળક બનાવી દીધા? તો મોટી અનસુયા કે બ્રહ્મા વિષ્ણુ મહેશ? એક દાખલો તમારા સામે મૂકી દઉં ને. આપણે એક વાણી બનાવી છે ને કે ભાઈ બ્રહ્મા વિષ્ણુ મહેશ આમાં અટવાના, ક્યાં અટવાના? કે ગુરુ ન હોય ત્યાં સુધી એ અટવાય. કોઈ બી જન્મ ધારણ કરીને આવે, રામ પણ અટવાય એમાં. આ માયામાં બધા અટવાઈ જાય છે. જો જ્યાં સુધી ગુરુ ન મળે ત્યાં સુધી માયાથી મુક્ત માણસ થઈ શકતો નથી. ત્યાં સુધી ગુણ ત્રણ ગુણથી મુક્ત થઈ ના જાય. ગુરુનો શબ્દ મળ્યા પછી માયામાં રહેવા છતાં એ વિરક્ત બની જાય, એ નોખો પડી જાય, પછી નોખો પડી જાય, હંસ બની જાય એટલે નોખો બની જાય. જ્યાં સુધી હું જીવ છું ત્યાં સુધી જુદો ન પડી શકે. જીવ છે ત્યાં સુધી એના ઉપર કર્મ છે ત્યાં સુધી જુદો પડી ન શકે. જ્યાં સુધી તમે જીવ દશામાં જીવો ને ત્યાં સુધી તમે આમાંથી નીકળી જ નહીં શકો, ક્યારે નહીં નીકળો. હું આત્મા છે, હું તમને થાય ને દ્રઢ થાય કે હું પોતે સ્વયં છું, ત્યાં તમે આમાંથી નીકળી શકશો. આ પાયાની વાતો છે. આવું મજબૂતીમાં નહીં આવો, એ બધા સંશયમાં રહેશો ત્યાં સુધી બધા કાચા તમે રહેવાના. ત્યાં સુધી આત્માને તમે ઓળખી નહીં શકો. આત્મા કોણ છે? આ બધું જ ધીરે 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 બાદ કરો ને એ બધા આત્મા છે. તો આત્મા તો આમ જોવા જાવ તો એનો રંગ નહીં, રૂપ નહીં, રેખ નહીં. આપણી બધી વાણી કહે છે ને, આપણે ધન ધન મહારાજ ભાગ આંગળી ગુરુ બધા એમ કે રંગ રૂપ રેખ નહીં અરૂપ ઓળખાયા. હવે રંગરૂપ રેથી તોય ઓળખાવે તો છે ને સંતો, ઓળખાવે એમ તો કહે છે ને. જીવણ સાહેબની વાણીમાં કહે છે ને, દેખંદા પરખંદા નિરખંદા, નિરખવામાં આવે છે પણ કઈ આંખથી? આંખથી નહીં, દિવ્ય દ્રષ્ટિથી આવે છે, અંદરની દ્રષ્ટિથી આવે છે. હવે અંદર અંદરની દ્રષ્ટિમાં આપણને કેટલા રૂપ બાદ કરીને પછી આત્મા કહેવાય એમ એમ આવે ને. તો લીલો, પીળો, લાલ, સમ ને સફેદ, આ પાંચ તો રંગ છે તત્વના છે. તો એમાં તમે આત્માને કયો લેખશો? અંદર પાંચ તત્વના રંગ છે ને, એ તો તત્વના રંગ છે, દેહના રંગ છે, એ આત્મા નથી એમ. તો આત્મા તો પાંચ તત્વથી પર છે, પચીસ પ્રકારથી પર છે, એનાથી આગળ છે. ચાર અંતકરણ મન બુદ્ધિ ચિત્ત અહંકાર એનાથી પર છે, ચાર અવસ્થાથી પર છે, ચાર વાણીથી પર છે. તો પરમાત્મા બાવન અક્ષરમાં આવતો નથી, એનાથી બહાર છે. નિઅક્ષર જેને કહેવામાં આવે, નિરંજન કહેવામાં આવે, નિરાકાર કહેવામાં આવે, અખંડ કહેવામાં, ખંડિત થતો નથી એવો છે, પણ છે. આ એનો અહેસાસ કેને થાય? જેને સાચો ગુરુનો ભરોસો રાખે ને એના ઉપર થાય.
કે આપણા સંતોએ આપણને ક્યાં લઈ ગયા કે પહેલાં આપણને ધ્યાન દીધું ત્રિકોટીનું. તમે બધા નાભીથી ધ્યાન ધરો, ત્રિકુટીનું ધ્યાન ધરો ને, નાભીથી શ્વાસ જાય ઉપર લ્યો, ત્રિકુટીનું ધ્યાન ધરી. પછી એમ કરતાં કરતાં ત્રિકુટીમાંથી ઉપર ક્યાં જાઓ? શૂન્યમાં જાઓ. શૂન્યની અંદર શું થાય? ત્રિકુટીમાં પહેલાં તમને જ્યોતિના દર્શન થાય. જો તમને એટલું સમજણ હોવી જોઈએ કે જ્યોતિથી આગળ નાદ છે, જ્યોતિથી ઉપર નાદ છે. નાદ બ્રહ્મ ઉપર આપણી આપણું પછી પછી આનંદ ઘર ઉપર આવે છે. એટલે પહેલા બધા સંતોએ જ્યોતિને તો બાદ કરી, જ્યોતિ સુધી તો માણસને ફરીને જન્મ મરણમાં આવવું પડે. એકલી જ્યોતિમાં તમે રહી જાઓ ને દીવામાં, તો એનું પછી વરીને ચક્કરમાં આવીને મોટા મોટા જોગીઓને પછી વરીને જગતમાં આવવું પડે છે. આપણા સંતોએ આપણને અભણ હતા ને એને આપણને મુક્ત કરી દીધા, બહાર કાઢી દીધા. એને આપણે ક્યાં લઈ ગયા કે તમે નાદ બ્રહ્મમાં તલીન થઈ જાઓ. ઈંગલા પિંગલાના સૂક્ષ્મ સૂક્ષ્મનો ઘાટ લીધાનો કે વધે વચલો તમે વચલો રસ્તો સૂક્ષ્મના તમે લઈ લો, એ રસ્તેથી તમને એ પ્રકાશ થશે. એ પ્રકાશ કાંઈક જુદો હશે. એ પ્રકાશ કેવો થાય? ચાંદા સૂરજથી તેજ અપરા જળલ હીરદા ઝળકે. ચાંદો સૂરજ, આ સૂરજ એક સૂરજ નહીં, કોટિક સૂરજ જેવાનો પ્રકાશ છે. કેવો? એક સૂર્ય નહીં, કરોડો સૂર્ય જેવાનો પ્રકાશ છે. તો આ પાંચ તત્વમાં સફેદમાં તો આવે નહીં. સફેદ રંગથી સારો કીધું, સફેદ નથી કીધું, સફેદથી સારો કીધું. ઘણા સંતો એમ કીધું કે જેવો જૈસા દીપક ધરામાં એસા એસા શબ્દ કા રંગા, કે જેવો મંદિરમાં દીવો છે ને એવો રંગ છે, એવો અણહાર દીધો, પણ નહીં એવો નથી, આ એનાથી પણ જુદો બતાવ્યો છે. આવું જ્યારે આટલું તેજ તમને થઈ જાય ને એ આત્માનું સ્વરૂપ એ ત્યારે ક્યારે થાય કે તમે ધ્યાન મૂર્તિ બની જાઓ, ધ્યાનમાં બની જાઓ, નાદમાં તલીન થઈ જાઓ, તો નાદમાં બ્રહ્મમાં તલીન થાવ એટલે તમે તમારો દેહનું વિસર્જન થઈ જાય, દેહને ભૂલી જાઓ. એ ત્યારે તમે ખોવાઈ જાઓ છો, તમે રહેતા નથી. ત્યારે જે રહેશે ને એ લેસ જે વસ્તુ રહેશે આત્મા રહેશે, એ તમારું આનંદ સ્વરૂપ છે. તમે ક્યાં બેઠો હોય સુધી ન હોય, તમને ખબર ન હોય ક્યાં છો, એ આનંદ મસ્તીમાં કેટલો સમય નીકળીને જાય ને એ આપણા સંતો બધા ગયા છે. અને અમે કહીએ છીએ કે આમાં આપણને બધાને આ ઘરમાં જવાનું છે, આનંદ ઘરમાં. સતચિત આનંદ, સત એટલે આત્મા છે. સતમાં ચિત્ત આપણે પરોવી જાય, એમાં ચિત્ત લાગી જાય તો આનંદ ઉદ્ભવે ઓટોમેટિક. તો આ બધી જ માયા તમને પછી મોરી લાગે. જ્યારે તમને આ માયા ઉપરથી થોડોક ઘટાડો થશે ને, આપણા નસો નામનો ગાયો છે ને કુમારામાં, નસો મરજીવાય નસો પીધો થઈ ગયા ગુલતની, આઠે પોરજાના મન ઉદાસી નથી સંસારની આશી. શું કીધું? સંસારની આશ અમારે આશા નથી બિલકુલ. એને સંસારથી વિરક્ત બની જાય. આપણા બધા જ ગ્રહથી સાધુ છે ને બધા સંસારથી ધીરે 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 વિરક્ત બની ગયા છે. એના મારાપણાનો, હુંપણાનો, કુટુંબ કબીલાનો મોહ છૂટી જાય કે આ તો બધા, આ તો છે ને આ કુટુંબ કબીલા તો એક માયાનું ઋણના હિસાબે આપણે માયા માયા છે, એ તો માયાને લીધે આપણો પ્રેમ કરે છે ને, માયાનો તો પ્રેમ કોઈ ના કરે, એ માયાનો પ્રેમ છે, એ આત્માનો પ્રેમ નથી, આત્મીય પ્રેમ નથી. આ જે છે ને એ બધા લેવણ દેવણના તમારા પ્રેમ છે. એ લેતી દેતીમાં ભાઈ બહેનમાં દુઃખ થાય, થાય છે ને, બરાબર, ભાઈ નથી રાખતો નથી, મા બાપમાં મા દીકરાને દુઃખ થાય, ભાઈઓમાં થાય, એ તો તમારો આ સંબંધ છે, આત્મિક સંબંધ નથી. અને આત્માનો જે સંબંધ થઈ ગયો તો બધું છોડીને હાલી નીકળ્યા હતા આપણા.
એણે તો સંતોને અને ગુરુને છોડ્યા નથી. એનો એવો જો સંબંધ થઈ ગયો ને, એ આત્માનું જેને જ્ઞાન થઈ ગયું ને, એ સંતો બધા જુદા પડી જાય છે ધીરે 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 પડે, એક દી નહીં. રોજનું તમારું ભજન થાય, રોજ ભજન કરતા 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 મન એક દી તમારું ક્લિયર થઈ જાય, મન બની જાય. અત્યારે હજી બધાના મન ખેલ કરે છે, થોડા થોડા કરે છે. તમે હજી કાંઈ અમારા કારણે આશીર્વાદ માંગો છો ને, ત્યાં સુધી તમારા મનના ખેલ છે. તમે સેમ તમે કહેશો કે અમે બાપુ જેવા જેવા થઈ ગયા, જેવા તમે થઈ જશો ને, એ તમે અમારા કારણે માંગશો નહીં, કાંઈ કોઈ ઈચ્છા નહીં કરો તમે. આમ બાપુ આ અભિલાષા આટલું અમારે થઈ જાય સારું, તમે બોલશો નહીં ક્યારે. આ સેમ તમે થઈ જશો. એ જગ્યાએ પહોંચવા માટે આ બધા આપણે આ મથામણ કરીએ છીએ. અને અમારે બધાને તમને આ ભાઈઓને ભાઈઓને અહીંયા લઈ જવાની, અને અમે એ જગ્યામાં સહી એટલે બોલી છે ને કે ન બોલાય એ જગ્યામાં ના વાંધો નહીં, પાણી જરૂર. હવે જીભ નથી ચલાતી, ચિંતા ન કરો. હવે કમર દુખે છે, હવે જીભનું કાંઈ નથી. એ તો આમ વધારે બોલે ને, મારી ઝડપ છે ને, એટલે પાણી ઘૂંટ્યો પીવું પડે, પાવું તો પાજો ને કે એવું કાંઈ છે નહીં. એટલા માટે આ લક્ષ્ય દઈને આપણે સત્સંગ સાંભળવો, સાંભળવા પછી ઉતારવો અંદર, હોરો નીકળી ના જવું જોઈએ. આપણે રોજ બોલીએ રોજ ભૂલી જાય તો તમે સત્સંગ કરી કે થાકી જાય ને તમારું કામ ન થાય ને અમે રાડું દઈએ. ખાલી જીવનમાં ઉતરી જવું જોઈએ, વળાઈ જવું જોઈએ કે હું કોણ છું, ક્યાંથી આવ્યો, મારે ક્યાં જવાનું છે, આ ઘરની આપણને ખબર હોવી જોઈએ. વાણીમાં કે, પણ વાણીમાં તમે કદાચ નહીં સમજી શકો. એક વાણીમાં કે હમાયા નૂર છે અમરાપુરમાં ધામા, ચડી સુરતા આસમાન ઠેરાણી બ્રહ્મ મારા ધામા. જો આની અંદર બ્રહ્મધામ છે ને, એમાંથી આપણે એને એમાં લીન થવાનું પાછું, એમાં જ એ બ્રહ્મ આપણું ધામ છે. નૂર એટલે આપણે પ્રેમ પ્રેમ પ્રકાશ કહીએ છીએ, એમાંથી આપણે આવ્યા છીએ અને એમાં પાછું વળી જવાનું છે. એ આપણો રસ્તો એ વાણી દ્વારા બતાવે, પણ વાણી દ્વારા બતાવે ને એમાં તમે ગુરુગમમાં ન હો અને ધ્યાન ન કર્યું તો આ વાત સમજાશે નહીં. વાણી બોલશે એનાથી નહીં સમજાય, અહેસાસ થવો જોઈએ. આપણા સંતો જીવતા મરી જાય, જીવતા જીવતા જેની મુક્તિ હોય, અહીંયા જ મુક્તિ હોય. મુક્તિ પછી થશે ને, અમારે એવી કરે સપનું નથી આવતું કે પછી અમારી મુક્તિ થાય, થઈ ગઈ છે એમ, ક્લિયર એમ. જો આપણે કુંભારામનું ભજન ગાઈએ કે ગુરુજીના નામની ભક્તિ દિલમાં મુક્તિ પલમાં, કુંભારામે એમ કીધું છે આપણે કે હવે મારી મુક્તિ કેદી થશે, તો આપણે અધુરાશ કેટલી કહેવાય? તો બોલો, કુંભારામે કેમ છે પલમાં મુક્તિ થઈ ગઈ, તો પછી એ તમારે આખી વાણી બતાવે છે, એ વાણીમાં તો તમે છો, તો તમને કેમ એમ થાય કે અમારી મુક્તિ કેમ થશે ને ક્યારે થશે? એકાંતે બેસીને તમે આરાધના કરો, ધ્યાન કરો, શ્વાસ ઉશ્વાસ જપો છો ને, અખંડ દોરમાં તમારી સુરતા છે, ઉન્મુની મુદ્રામાં તમારું ધ્યાન છે, અગોત્રી મુદ્રામાં તમને અવાજ થાય છે, એ એ કીધું એમાં તમે ક્યાં નથી એમ, તો એ તમને ભરોસો કેમ નથી એમ?
મારી વાત સમજાય બરાબર? જે કુંભારામે રસ્તો વાણીનો જે બોલ્યાનો રસ્તો બતાવી દીધો કે પલમાં મુક્તિ કેમ થાય બધું બતાવી દીધું. બોલો, અગમ તમાશા હુવા પ્રકાશ, તમને પ્રકાશ પણ થાય છે. આ વિના રવિ કે સૂર્ય વગર મને પ્રકાશ થાય, થાય છે ને બધાને થાય છે. બસ કઈ કડી ક્યાં ખોટી, ઘડી ઘડી પલે પલે દર્શન થાય તો પલે પલે તમને આત્માના દર્શન થાય થાય છે, ઘડી ઘડી પલે પલે મને થાય છે તો તમને થવાના જોઈએ. નથી થતું તો શું થાય તમને? શું કઈ ખડી ખૂટે છે તમને? જો પલે પલે દર્શન ન થાય કે ધારોથી તમે એના દર્શન કર્યો, ઘડી ઘડી પલે પલે કુંભારા મેં ગાયું છે, તો આપણને કેમ સમજાતું નથી? એક સંતો તો એમ કીધું કે તમે આ શ્વાસ અને આવે ને આવે જાય ને ઓળખી લો, ઓળખી લો કે એ હું સ્વયં આજ છું તોય તમારું કામ થઈ જાય. બોલો, શ્વાસને ઓળખો ને તોય તમારું કામ થઈ જાય કે હાલે રહ્યો ને એ છે આ ઉડી ગયો તો પછી કાંઈ છે નહીં. હવે મરદાની આ દેહ મળદું લેખી લો, એ શ્વાસ ન હોય તો તો એ સ્વયં પરમાત્મા છે એમ માની લો ને તોય તમારું કામ થઈ જાય. બોલો, આજથી એટલું તો તમે નક્કી કરો ને મારો શ્વાસ છે જ રામ છે, એવું ન માન્ય હોય તો ન ન કરી શકો બેનો ભાઈઓ કે પ્રાણ હાલે ને મારો શ્વાસ છે રામ છે, એવું ન થાય આપણાથી? થાય કે ન થાય? તો એને રામ કહી દો તમને એ મારો આત્મા જ છે તો તમને વાંધો શું આવે? તો બીજે ક્યાં જવાની ક્યાં જરૂર છે? રે ક્યાંય ના રે. એમ આપણને પરમાત્મા શ્વાસે ઉશ્વાસે સાધના દીધી છે અને શ્વાસ એ જ મોતી કીધા છે, શ્વાસ એ જ રતન, શ્વાસ છે હીરા, એ અણમોલ તમારી શક્તિ. અને અમે એ શક્તિથી અમે બોલી છે, અમારા કામ જે અત્યારે થાય છે ને, હું ક્યાંય ક્યાંય બોલી જાઉં છું થાય છે, એ શક્તિ કામ કરે છે. બીજી કાંઈ મને કહે બીજા કોઈ આશીર્વાદ દેવાવાળા બીજા કોઈ નથી, બીજા સાધુઓ આશીર્વાદ લેવા ગયો નથી. મારા ઉપર મારા ગુરુની કૃપા છે, મારે બીજાની કૃપા જોતી નથી કોઈની. મેં માંગી નથી કોઈ કોઈ મૂર્તિ પાસે કૃપા માંગી નથી. કારણ કે મૂર્તિ તો જડ છે ને એમ. વળી આપણે કેવું પડે બીજાને જે મૂર્તિને માનવાના દુઃખ લાગે. મૂર્તિ એટલે તમારી બનાવટ એક પથ્થરો જ છે ને, તમે આકાર બનાવ્યો એટલે આકાર થયું પૂતળું થયું, બાકી તો શું એમ. આ મારો આકાર બનાવ્યો તો તમે મારા જેવું લાગે, બાપુ દેખાય તમે નમસ્કાર કરો, પણ એ તો આકાર કારીગરે કર્યો છે ને, એ તો કલાએ કરેલો છે. રામ જેવો કૃષ્ણ જેવો આકાર કરે એ તો પથ્થર છે ને. પેલો પથ્થર હતો તેના ઉપર તો કૂતરા બેસતા હતા, કાંઈ હતું નહીં, કાંઈ હતું કોણ પૂછતું હતું, કાંઈ નતું. તો એ નથી એમ. એની અંદર તત્વ છે, એની અંદર એમાં આત્મા છે કે એક પથ્થરો એને કઈ લોખંડનો લ્યો ને આમ તમે એને બે ઝડપ મારો તો એમાંથી અગ્નિ પ્રગટે એ આત્મા છે. પણ એ આત્મા હતો પણ એ તમને કામ નહીં આવે, એ બોલશે નહીં, પણ તમારી અંદર આત્મા રહ્યો ને બોલે. તો આપણે ગોતવાનો કે બોલે નહીં ગોતવાનો. સંતોએ બહારની ના પડી છે, ગોતવા માટે અંદર એમ. તો ધ્યાન અંદરનું બતાવ્યું, નકર તો બહારનું ન બતાવે. જો બારે હોય તો બારે બતાવે ને આપણને. તો ગુરુમાં ધ્યાન અંદરનું શું કામ આપે? નાભીથી ગગન મંડળમાં આમાં સોનમાં જવાનું, એ જ કરવાનું, બીજું કાંઈ ન કરવાનું, બીજું શું કામ શું કામ એ બતાવે? એ જ છે, બીજું નથી એમ. આ બોલે બીજું નથી, છે પરમેશ્વર પોતે અગ્નિની આંધ્રા અર્ગા જેને ગોતે, અર્ગા ગોતે ને અગ્નિની આંધ્રા કીધા. એટલે આપે આમાંથી બીજે મન લઈ ન જવાનું, ના નથી દર્શન કરવા જવાનું, પણ છે બધું તૂત છે નહીં કાંઈ એમ ના નથી. હવે આમાં તમે જો કેટલાય કુળદેવીને માનવા વાળા છો ને, તમે છો ને કે ત્યાં આઠમ ભરવા ન જાઓ તો તમને તકલીફે થતી હશે, કોકને થતી હશે, ન થાય તો દુઃખ થઈ જાય છે. માતાજી કાંઈ કરે, મને કાંઈ માતાજી કેમ કાંઈ કરતી નથી બોલો. હું ચાર પાંચ વર્ષ ન જાઉં તો માતાજી સામે જોઉં ને એના ફોટામાં જોઉં તો મારા સામે દાંત કાઢતી હોય, એવું કેમ કરે? તમારાથી કેમ વિરોધ કરે? તમને તકલીફ કેમ થાય એમ? એ અણહમત છે ને, એ મન તકલીફ કરાવે છે, માતાજી કાંઈ કરતા નથી. તમારી અણહમતથી, તમારા મનથી, એ મનથી ધ્રુખીથી બીક લાગે તમને, એમાંથી થાય છે, તમારા ડરથી થાય છે. કાંઈ નહીં છે તો સેમ પરમાત્મા છે, બધાના ઘટમાં બેઠો છે. મોટો તો એ છે બધાથી મોટો. દેવીને દેવતા, દેવીને દેવતા, પીને પેગબર સર અલખની માયા. બોલો, અલખ તો આત્મા છે, તો એની તો માયા છે બધી. માયા તો એ ફસાવવાળી છે, તમને બંધનમાં લઈ આવવાની. માયા મોટી નાગણી, કોરી કોરી ખાય, એમાંથી ઉગરે મણીધર થાય. તો એમાંથી સંતો ઉગરવાનું કીધું. આપણે એમાં મરીએ છીએ પાછા, મરીએ બધા મરો છો. લગભગ નવ્વાણું ટકા તમે પ્રજાપતિઓ એમાં છો, માટલું કોઈ લગાડતો નહીં, દુઃખ ન લગાડતા કોઈ. નવ્વાણું ટકા એમાં ફસાયેલા છો બોલો. પણ હું ના નથી પડતો, તમે તારે દર્શન કરવા જાઓ, હું કોઈને ના નથી પડતો. પણ એમાં છે નહીં કાંઈ છે આમાં. જો આપણે કુંભારામે કીધું ને એક ભજનમાં, તો કાં કુંભારામને કાં માનો ને કાં ઓને માનો, એક તો પકડો. કાં કુંભારામ કીધું હરી હરી ભજી લ્યો ને પેલા હરી ભજીને ઉતરો ફારા, હરી કા નામ હે ફારા, નહીં જાણે સંસારા. અજ્ઞાન અવિધાના તારા આડા ગુરુ ગમ વિના તારા. અમર અભંગ એક દેવ છે તેને કરી લ્યો સેવા, તેને મેલી શીશ પથરાને નમાવે એડે ઉંમર ગુમાયા. તો તમારું એડે ઉંમર ન જાય એમાં તમે નવા હો તો એડે ઉંમર ગઈ કે નથી? આ કુંભારામ કહે છે કે હું કહું છું? સંજીભાઈ કોણ બોલે છે? હે કુંભારામ બોલે છે ને, તો એ ન એકાદી આઠમ ન જાઓ તો તમારી ખબર પડે કેમ થાય. અરે બીક લાગે છે, બધાને ડર લાગે બોલો. અત્યારે એવો સમય આવી ગયો. અત્યારે જો અત્યારે તમે બધા સુખી છો, પેલા તમારા વડવા છે ને તમારાથી હાથ ગણા માતાજીને પગે લાગતા, એમ ન માનતા તમે અત્યારે જાઓ તો એમાં આપણા દુખી હતા, એ સમય એવો હતો. અત્યારે સમય એવો બધા સુખી છો. હવે સુખ ને દુઃખ તો એ તો સમય પરિવર્તન છે ને, એ તો તમારા હાથમાં છે બધું. એ સમય અત્યારે બધાએ, અત્યારે બધાને ઘરમાં ધન છે, લક્ષ્મી છે, બરાબર. પાપીને ઘરે અને પુણ્યશાળીને ઘરે, બધાને ઘરે નથી, કરોડો રૂપિયા નથી, બધા સુખી છે. બહાર નીકળી જાય સુખી હોય, સારા ધંધા કરે, ભણે ગણે સુખી હોય. એથી કઈ માતાજી દઈ દે છે એવું નથી કઈ. અરે તમે તો એમ માનો, અમારા તો દરબારો માતાજી પગે લાગ્યા કેટલા કપાઈ કપાઈને મરી જાય બોલો. માતાજીને પડખે વઢીને મરી જાય તો કાંઈ માતાજી કરતી નથી બોલો. પડખે ને પડખે કપાઈ જાય તોય બારી ના આવે. ને એને એટલો પ્રેમ ન હોય કે મારા છોકરા વઢે રહ્યા. હાથી માં હોય તેને પ્રેમ તો હોય ને, નોખા તો કરવા હોય ને, બીજું ના કરે કાંઈ નહીં. પણ નથી એમ કેટલાય જતા રહ્યા એમ બોલો.
ખલાસ થઈ ગયા કેટલા એમ. પણ આ સમજ નથી, આ સમજ આવે ને એ બારો નીકળે. આમાંથી બારો નીકળવો ને તો બસ આ ગોરખે કીધું, એક ભૂલ્યો દૂજો ભૂલ્યો, ભૂલ્યો સબ સંસાર, એક ન ભૂલ્યો જતી ગોરખો જેને ભજનનો આહાર. ભજનનો આહાર થઈ જાય ને તો એ થઈ જાય. જેમ કબીર સાહેબે કીધું, બધાએ ગોરખે કીધું, બધાએ કીધું ને, જાગતા નર સેવ તો મળે નહીં દેવ વંચા મારણી. ગોરખ કે જાગતા નર સેવ પથ્થર પૂજે હરી મેલે તો મેં પૂજું ગિરિરાજ. આ બધાએ કહે છે ને, તો આપણે એમાં તો પૂજીએ છીએ. અને એ પોતે કાંઈ ન કરે, કરે કોક દી તો કહેતા હતા બારે મહિને કે મારે ના આવે તો થોડુંક તો તું આ ઝાડા બાડા છે બોરી રાખતી જાઉં, હું ના તો કાંઈક કરી રાખતી, કાંઈ કરે. કોઈ એક એની વાત નહીં, ભગવાન હોય તો ભલે, દાદા હોય તો ભલે, હુરધર હોય તો ભલે, કોઈ બી મૂર્તિ હોય ના કરે, કાંઈ પણ ન કરે. મૂર્તિ નથી કરતી, જે કરે માણસ કરે છે. મુજાવર મોટું છે, એની જગ્યામાં શંકરનો હોય ને જૂની જૂની જગ્યાએ હોય ને પાંડવોનો વખત તો અત્યારે કાંઈ નથી, ખલાસ હોય, કાંઈ નો માણસ કરે. હારા જોગી હોય, હારા મહાત્મા હોય ને તો એ ઠાર વિકસાવે અને આગળ લઈ જાય, અને ખરાબ આવે તો એને બધું પતન કરી નાખે. બધું માણસમાં છે, આ બધી કળા માણસમાં છે. માણસ બધું કરી શકે તો માણસમાં તાકાત છે, અને તાકાત આપણને સંતો બતાવે કે તારી અંદર આ તાકાત છે, તારી અંદર શક્તિ છે, એને તો ઓળખ. એને ઓળખી જાય ને તો પછી એને કાંઈ બીજે કાંઈ નમવાની જરૂર નથી. તો આમાં આમાં નીકળી જાય અને આમાં આમાં એનો બેડો પાર થઈ જાય. પછી જાઓ તો કાંઈ વાંધો નહીં. અમે ભાઈએ ફેરે કાંઈ પ્રસંગ હોય તો હું જાઉં, ભાઈ જાય એમાં ભાગ દઈએ, બધું દઈએ, ને કાલ કોક લોભીઓ કે એના પાંચ પૈસા આપી હું બધું કરી, પણ એમાં કાંઈ છે નહીં, એ પક્ક વિશ્વાસ હોય છે. આ આ બોલે મહાન છે, આ ધારે કરી શકે, હું ન કરી શકે સો ટકા. એટલે આ બધું તમને ભજનની થિયરી બતાવી, આત્મજ્ઞાનની બધી વાતો કરી, ધ્યાનની વાત કરી, મુંદ્રાની વાત કરી, અને આવું જ ભજન કરીને પણ એક મન વશ નથી ને ત્યાં સુધી એને નહીં કરો ત્યાં સુધી અધૂરા છે. આ ખેલ મનના છે, હજી કાચો જેટલા કાચા રહે મનના કાચા છે, બીજું કાંઈ નથી. મન વશ નથી એટલે ઇન્દ્રિય વશ નથી, એટલે આ બધી દોડ છે. નકર તો તમે ધારો કરો, આપણા સંતોએ ધારે કર્યું છે. જો ત્રિકમ સાહેબ કપડાનો ચદરો માથે બેહીને જો આ સમુદ્ર પાર કરી શકતા હોય તો એ કેટલીની તાકાત હશે, વિચાર કરો. મળદામાંથી બહાર નીકળીને જો હાલીને જતા હશે તો એ કેટલી તાકાત હશે. મોરાર સાહેબે બાર મહિના મૃત્યુને ઠેલ્યું હશે તો કેટલી તાકાત હશે. તો એ ક્યાં દેવ દર્શન કરવા ગયા વાળા હતા હતા એમ પાવરફુલ એની શક્તિ છે, એના માણસમાં જ બધી શક્તિ છે, ધારે કરી શકે. પણ શક્તિની ક્યારે કદર થાય એવો હામો એવો આપણને ભૂમિઓ મળે ને એના કારણે ઉપદેશ લઈને એના જેવું થવું એવી રીતે કરવું. તો જો આને ન ઓળખો તો બીજાથી તો આ શક્તિ નહીં આવે, નીડર નહીં બની શકો. આનાથી જ નીડર બનાવે કે હું આત્મા છું, હું શુદ્ધ આત્મા છું, હું પવિત્ર આત્મા છું, હું પોતે સ્વયં ભગવાન છું એમ કહી તો કહેવાય. બોલો, હું દેહ નથી, દેહ તો મારો સાધન છે, દેહ કાલ ખલાસ થઈ જશે. મને મળ્યું છે એને જાળવવાનું, હાચવવાનું, પણ ભજન કરવા માટે.
આ દેહ મળ્યો છે ને ભજન કરવા માટે મળ્યો છે. આ માણસનું તન દેવોને દુર્લભ એવો ઉત્તમ મનુષ્ય અવતાર મળ્યો છે ને ભજન કરવા માટે મળ્યો છે, એટલે આની કિંમત છે. અને ભજન કરશો તો દુનિયા તમને નમશે ને પૂજશે, પણ પૂજે તો એ રીતે એમ દર્શન કરવા આવે એ પછી કાંઈ ઉપદેશ ના આપે, એમાંથી કાંઈ બીજું નીકળે નહીં. હું નથી માનતો એમાંથી કાંઈ નીકળે, પણ આમ સેમ છે ને ગુરુ છે એનો આત્મા કયો કે રામનો આત્મા છે પ્રગટ, એ તમે ધારો તે તમારા હૃદયમાં આવે છે, જેને પુકારો ત્યાં આવે છે, એ મરતો નથી. સંતનો આત્મા, ભગવાનનો આત્મા એ મરતો નથી, એ અજર અમર છે. એમ તમે ભજન કરશો તમારો આત્મા અજર અમર બની જાય તો એનો રૂપનો રૂપ મળે એક અલગ ખાતું છે, અને આ બધા નરકમાં જાય એનું અલગ ખાતું છે. એ જીવ રહી ગયા ને, એ જીવ રહી ગયો, આત્મા બની ગયો. વસ્તુ એક હતી, એક જીવ રહી ગયો ને એક આત્મા બની ગયો. જીવને આત્મા બનાવવાનો છે, જીવમાંથી શિવ બનવાનું છે. ના બનાવવા માટે આ સાધના છે, એના માટે આ શ્વાસ ઉશ્વાસની સાધના, અજંપા જાપ, ધ્યાન સિવાય બીજી કોઈ એની ક્રિયા નથી. એનાથી તમે આગળ નહીં વધો, આનાથી જ વધશો. આળસ છોડી થોડું ઘણું બેહવું, પછી ચિત્ત એમાં રાખવાનું. રાતે અહીંયાથી નીકળી જાઓ, ઘરે જાઓ એટલે એમાં ચિત્તને ઠેરાવીને પછી સુઈ જવાનું. ચિત્ત એમાં રાખી દો, સુરતા એમાં રાખી દો, એટલે થઈ ગયું તમારું ભજન. બસ ભલે ને ઊંઘ કરો, ઊંઘ એ તમારી સમાધિ છે. પછી હાલતા ચાલતા બેસતા ઉઠતા વધારે ને વધારે લક્ષ્ય આમાં રાખવાનું. આપણે શું કરીએ, બધા માયામાં વધારે લક્ષ્ય રાખીએ, આમાં ઓછું રાખીએ. રાખી છે ને બધા વધારે વધારે મોહ અને માયામાં. તમે તમારો છોકરો અહીંયા જરાક કાંઈ થશે તમારું હા હદર ચડી જાય, બીજાનો છોકરો થાય તમને કાંઈ નહીં થાય, એટલે બીજાનો રોતો હશે તો કાંઈ નહીં એમ થાય છે ને. આ મોહ અને માયાનું મારાપણાનું બંધન, અને આ બંધનમાંથી મુક્ત થવા માટે ગુરુ છે. અને ધીરે ધીરે આપણને આવું શીખડાવે. એમ કરતા કરતા તમે નીકળી જાઓ. બંધનમાં હોય બધા થોડા ઘણા બધા હોય, થોડા ઘણા હોય, દેખાવ પડતું તો બધા રહેવું પડે. અને ધરતીનો છેડો ક્યાં ઘર? અત્યારે હું હાવ વિરક્ત છું, ઘરથી બહાર છું, છતાં હું જાય તો મારા ઘરે બે દી રોકાઉં, પાંચ દી રોકાઉં, ઉતરી તો ત્યાં પછી આશ્રમમાં જાય, એવું રહેવાનું. અને હું આજ છોડી દેવું તો મારું એટલું મકાન, હું ઘર બહાર છોડીને આજ છોડી દઉં, ઘરે કોઈ દી ના આવું એવું મારું મન છે. બોલો આજે કરી શકું અત્યારે અભી, પણ હું રહી કે અહીંયા રહું એમાં કોઈ લાંબો ફરક પડતો નથી. સંતોને જ્યાં રહે ત્યાં કોઈ ફરક પડતો નથી. જ્યાં તમે છો ત્યાં ફસાવો નહીં, જ્યાં છો ત્યાં બંધનમાં ના આવો. આ તો આશ્રમ છે, ન હોય તો આપણે ઘરે જ હોય ને, બધા સંતો ઘરે જ થઈ ગયા, પોતાના ઘરમાં જ ગ્રસ્તી બનીને થઈ ગયા ને, અને ભગવાન મેળવી લીધો, ભગવાન ઓળખી લીધો. બસ આ ભજન છે આપણું. આ સમજી જાઓ તો બેડો પાર. જ્યાં છો ત્યાં કે આપણે આશ્રમ બંધ તો જ ભક્તિ કરાય, ઘરે નહીં. ઘરે આપણે બધા આપણે કુંભારામને ક્યાં આશ્રમ હતો, ઘરે નથી ગયા. અમારા શંભુરામને ક્યાં આશ્રમ હતો, ઘરે નથી ગયા. મારા બાપુને ક્યાં આશ્રમ હતો, ઘરે ભગત સંત ના બની ગયા, બનાય છે. ક્યાંય જવાની જરૂર નથી. જ્યાં જઈ સહી ત્યાં સમજીને ભજન કરો, સમજીને કે આ મારા ભેરો મારો રામ છે, મારો પરમાત્મા. તો તમારો પાવરની, તમારી શક્તિની તો તમને ભાન થાય, એના કે ના થાય. હું કાંઈક બીજો છું ને હું બચારો છું ને હું દીન છું ને નબળા રહેશો ને ત્યાં સુધી તમે નબળા જ છો. બીજાનો આશરો રાખશો ત્યાં સુધી તમે નબળાય. આત્મા ઉપર ભરોસો રાખો.
લગભગ તો હવે આટલું સાંભળ્યા પછી તો બધા આવા થઈ જશો, થઈ જશો. આટલું સાંભળ્યા પછી થઈ જવાય ને.
બેઠા તો બધા એટલા માટે છે, બધા બેઠા તો એટલા માટે છે, પણ જે ગુરુ માર્ગ કરે ઉતારવું પડે ને
હે,
એ કુંડાળામાંથી નીકળાતું નથી માથા
આપણે.
અને તમને તમને એમ લાગતો કે બાબુ થોડુંક મને ખોટું લાગે તો મને કહેજો, જવાબ દઉં, હું બસ દઈ દઉં.
કો.
તમને એમ લાગે કે તમે અહીંયા બોલ્યા અમને જરાક જરાક આમ લાગે છે તો મને કહો તો જવાબ આપો. ત્યારે
કોઈને પ્રશ્ન થતો હોય પ્રશ્ન કરો, જવાબ દે બાપુ.
વાલીબેનને કાંઈ પ્રશ્ન હોય તો કરે, કાંઈ થતા નથી તો મારો તમારો બે ક્યાંથી હોય? હું સમજાવું તમને. આત્મા છે ને, જો આત્મા શસ્ત્રથી કપાતો નથી, કપાતો હોય તો બે ભાગ થાય ને, બે ભાગ થતા નથી. અગ્નિ એને બારી નાખે તો એ કેવો હશે કયો? પાણી એને પલાળી નાખે તો તમે બે ભાગ કેમ કરી કરી શકશો? આ તો ગીતા કહે છે ને એમ. તો બધામાં આત્મા માતાજીમાં મૂર્તિઓ બધામાં એકનો એક છે, એક ક્યાં બે ક્યાં છે? બે છે જ નહીં એમ. આ નોખું નોખું વણાઈ ગયું છે એ બધા સંતો કાઢીને એક કરાવે છે, એકમાં લઈ આવે. એકમાં લઈ આવો તો તમારું જલ્દી કામ થાય. એકમાં તમે આવી જાઓ ને તો એ બધું જ તમારી અંદર તમારા હૃદયમાં માતાજી બેઠા એમ માની લ્યો તો તો શું વાંધો?
હવે હવે એમ થાય કે હવે એમ થાય માતાજી.
તો શ્વાસ નીકળી ગયા પછી તો અમે તો શ્વાસને ભજીએ છીએ, તો એ મોટા કે આ મોટા? કોણ મોટો કોણ? તો કેમ તમને સમજાતું નથી? હું તો દેહ હતો ને એનો, એ તો વિલીન થઈ ગયો.
એ કરી ગયા, કરી ગયા ને એનું તો નામ રહી ગયા.
એ તો હા, હું તો પાંચ ભૂતનું પૂતળું હતું, એ તો એ તો હતો ને માતાજી હતા નહીં ને. તો આત્માને ભજવાનું તમે કહીએ છીએ ને એમ.
એ સમજાવી ગયા કે આમ કરશો તો થાય.
હા, તો જે એ ભજે રહ્યા એ તો વરીનો ને એ પૂતળાને ભજે રહ્યા ને એમ, એ ક્યાં છે એમ? આજ શક્તિ કયો કે આજ પુરુષ કયો, જે આત્માને કયો ને તમારો વાંધો ક્યાં છે? કે મારો આત્મા છે માતાજી એમ કયો તો વાંધો નહીં. એને આજ શક્તિ કયો, આજ પુરુષ કયો, એક જ છે. ઘણા એને આજ શક્તિ તરીકે પોકારે છે. અને શક્તિ કહેવાય ને, આત્મા શક્તિ છે ને, તો એને પુરુષ કહે, શક્તિ કહે, એમ છે એમ. જો મુક્તિ જોતી હોય તો, અને મુક્તિ ન જોતી હોય આમને એમ રહેવું હોય તો તમે કાંઈ વાંધો નથી. તો વરીને અહીંયા ક્યાંક આશા વાસા સુરતા મકાન વરીને આવીને વરી આવવાનું, પછી ફેર વરી લડવાનું, લડવાનું તો ચાલુ જ રહેશે. હું પૂજવાની ના નથી પડતો, હું એ માતાજી જાઉં છું, બે વર્ષ ચારે વર્ષ જાઉં છું. હમણાં જ ગયો તો હમણાં હિંગળાજ માતા આપણે ગેડી અમારે વાયક હતો ને, અમારા કુળદેવી ગેડી છે તો નતો ને, તો અમારું હામી કરીને બધું પતી ગયું.
નવ તારીખે, નવ તારીખે, નવ તારીખે.
પછી હું માતાજી ગયો, ચાર પાંચ ભાઈઓ બેઠા હતા, મને મેણું ટોળું માર્યું હતું. પછી પાંચસો રૂપિયા મોમાઈ માતાજી મૂક્યા, પાંચસો હિંગળાને દીધા, મેં દીધા દીધા એમ. પણ મને ખબર છે કે આમાં કાંઈ નથી, પણ દીધા મેં. શું કહું, મારા ભાઈઓ મારા ઉપર રાજી જાય.
ભાઈઓમાં તો આત્મા બેઠો, એનાથી વિખોટું પડાય નહીં ને આપણે, એનાથી ન કોઈ રહેવાય, ભાઈથી લોકો ના રહેવાય ને આપણે, એમ રહેવાનું. સંસારમાં સરસો રહે, મન મારી પાસે જાણે ના જાણે રે મારો દાસ. કૃષ્ણ ભગવાન કીધું સંસારમાં રહેવાનું આપણે, એમ કરો તમે. પણ અંદરથી નીકળી ગયો તો તો હું અંદરથી નીકળવાની વાત કરું છું, તો સંસારમાં અંદરથી નીકળવાનું છે, બહાર નહીં, બહાર તો રહેવાનું ને. અમે આમાં કાંઈ જાણી નહીં, અમે એમ બોલવાની વાત નથી, બધું જ કરવાનું, નીકળી જવાનું, એમ કાઢવાનું છે.
બાપુ બાપુ કેવું થયું?